આ લસણ આજની તારીખમાં ફોલાઈ જાય એવું મને નથી લાગતું. શું વિચારમાં છે?
બસ એ જ કે દીકરી થઈને કેમ આવું બધું થઈ ગયું આપણી સાથે.
હવે આજે એ વાતને એક મહિનો થઈ ગયો. આ એકની એક વાત મન પર લઈને ન બેસી રહેવાય. આપણે પણ ઘર લઈને બેઠા છીએ, ઘરમાં દીકરો વહુ, તો આપણે આપણી જિંદગી જીવવાની હોય. એટલે એ બધું મનમાંથી કાઢી નાખ અને અત્યારે છે ને આ આપણા ઘર ઉપર ફોકસ કર. આ ઘરમાં શું ચાલે છે, કઈ રીતે રહેવું, આ બધું કામમાં ધ્યાન આપ.
કઈ રીતે કામમાં ધ્યાન આપું? મારું ધ્યાન નથી લાગતું કોઈ વસ્તુમાં, નથી ભૂલાતું મારાથી.
હવે નથી ભૂલાતું ને એ વાત હું સમજી શકું છું, પણ જ્યારે આવી પરિસ્થિતિ ઊભી થાય ને ત્યારે અમુક વસ્તુ ભૂલવી જ પડે અને ભૂલવામાં જ મજા છે.
પપ્પાની વાત સાચી છે મમ્મી, અને હું પણ જોઉં છું કેટલા દિવસથી તમે આમ વિચારમાં ને વિચારમાં જ રહો છો, વાત નથી કરતા, કામમાં પણ. હા જુઓ ને, અત્યારે જ મને કામનો કઈ વાંધો નથી મમ્મી, મને તમારી તમારી ચિંતા થાય છે, તમારી તબિયતની ચિંતા થાય છે. આમને આમ તમે વિચારમાં રહેશો તો તમારી તબિયત બગડશે.
બેટા, આ તારી મમ્મીને હું ક્યારનો એ જ સમજાવું છું કે આ બધું મગજ પરથી કાઢી નાખ. તને ખબર છે ને, છેલ્લા એક મહિનાથી બરાબર ખાતી પણ નથી. હવે લઈને કાલે બીમાર પડી જશે તો? હવે તને તો ખબર છે આપણા ઘરમાં રૂપિયાની અત્યારે પરિસ્થિતિ કેવી છે. એટલે દવાખાનામાં બીજા રૂપિયા જાય એના કરતા બધું મન પરથી કાઢી અને શાંતિથી જિંદગી મળ જીવવા.
બસ હું બધી પરિસ્થિતિ સમજુ છું, પણ આ મારું મન અને મારું મગજ કામ નથી કરતું. શું કરું? દીકરીને કઈ રીતે ભૂલી જાઉં?
મમ્મી, અમે નથી કહેતા કે તમે દીકરીને ભૂલી જાઓ, પણ તમે જોયું છે ને, સીતાબેનને ખબર નહીં શું થઈ ગયું છે. પૈસાના મોહમાં પોતાના મા બાપને ભૂલવા રાજી છે. એટલે હું એમ નથી કહેતી કે તમે એમને ભૂલી જાઓ, પણ તમારું પોતાનું તો વિચારો. આજે તમને કંઈ થઈ જશે તો અમારું શું થશે? અમારા માટે વિચારીને, પપ્પા માટે વિચારીને, તમારી તબિયત માટે વિચારો અને તમારું ધ્યાન રાખો.
બેટા, આ તારી વાત પરથી મને એક વિચાર આવે છે. જો આપણે એમ કરીએ તો કે આ તારી મમ્મીને એમ કહે છે કે હું દીકરીને ભૂલી નથી શકતી, તો એક વખત એને મોકલીએ, એની દીકરીના ઘરે જાય, ત્યાં જઈને રહે એકાદ દિવસ, એટલે એની દીકરીનો મોહ એને ઉતરી જાય.
શું મારે મારું અપમાન કરવા માટે એના ઘરે જવું છે?
તું જાણે છે કે તારું અપમાન થાય એમ છે તો પછી શું કામ એના વિચાર લઈને બેઠી છો? ભૂલી જાને એને. અને હું તો એમ કહું છું, તું આ બધું મગજમાંથી કાઢી નાખ.
બસ.
જા, તું એક વખત જા અને તું તારે એને તારી દીકરીના ઘરે પાંચ પાંચ દિવસ તો હું તો પાંચ મિનિટ પર તું નહીં રહી શકે, પણ આ તો તારા મનને શાંતિ થાય એટલા માટે કહું છું બેટા, મારી વાત ખોટી છે?
હા, મને પણ બરાબર લાગે છે. અ- અને તમે એકલા જ કેમ? હું તો કહું છું, એમ પણ તમે લોકો એમની ઘરે જાતા નથી બેસવા. હું માનું છું કે એ લોકો એટલું બધું સંભળાવે છે એટલે તમને ઈચ્છા નહીં થતી હોય.
નહીં બેટા, તારી મમ્મીને જવું હોય ને તો ભલે જાય, બાકી હું નહીં જાઉં. હા જઈશ, પણ મારો સમય આવશે ને ત્યારે. અત્યારે આને એકલીને જવા દો. બોલ, જઈશ?
સારું, જો તમે લોકો આવું ઈચ્છો છો, હું એક વખત એના ઘરે જાઉં તો હું જરૂર જઈશ. અને
પછી કહેતી નહીં કે હું ત્યાં ગઈ અને જમાએ મને ઉતારી પાડી, દીકરી મને આવું બોલી તેવું બોલી, અને પછી નાનું મોઢું કરીને ઘેરે નહીં આવતી. પહેલા વિચાર કરી લેજે, ગયા પહેલા એનું પરિણામ શું આવશે ને એનો વિચાર કરીને પછી જજે બેટા, બરાબર છે ને?
ભલે.
હા પપ્પા, એકદમ બરાબર છે. અને મમ્મી, મને પણ એ વિચાર આવે છે, એટલે મને પહેલા તો એવું જ હતું કે તમે બંને એકવાર જાઓ ને એમને સમજાવો કે શું કરી રહ્યા છે, તો કદાચ એમને સમજ પડે. પણ અત્યારે હું એમ વિચારું છું કે એ તમારી સાથે આટલી બધી અપમાન તમારું કરે છે એ મને નથી ગમતું, એટલે તમે લોકો રહેવા દો. એકવાર હું એમની ઘરે જાઉં તો હું એમને જઈને સમજાવું કે એ શું કરી રહ્યા છે અને એમને શું કરવું જોઈએ, તો કદાચ એમને સમજ પડી જાય.
હા, આ રીતિકાની વાત ખરી છે. તારું અપમાન થશે ને તો જો આજે એક મહિનાથી જો ઉદાસ બેઠી છે ને એ વર્ષો સુધી ડિપ્રેશનમાં તું રહીશ. એના કરતા બેટર છે કે રીતિકા જાય. તો બેટા એક કામ કર, આ દેવાંગ સાંજે ઘેરે આવે ને એટલે એની સાથે વાત કરી લે, અને જો એ શું કહે છે, કારણ કે એ પણ એ બેન પર બહુ ગુસ્સે હતો. મને જ્યાં સુધી ખબર છે ને ત્યાં સુધી એ પણ તને ના પાડશે કે તારે ત્યાં નથી જવું, પણ તું સમજાવીશ ને તો મને લાગે છે કે એ છોકરો સમજી જશે.
હા પપ્પા, એકવાર હું દેવાંગને મારી રીતે વાત કરી જોઈશ, અને ભગવાન કરે સીતાબેનને બધી સમજ પડી જાય તો આપણા માટે પણ સારું અને એમના માટે પણ સારું. અને તમને ખબર છે, હવે તો પડોશવાળા પણ વાતો કરે છે કે એમની દીકરી છ મહિને પણ એમની ઘરે નથી આવતી બેસવા, એટલે આપણે કંઈક એમની સાથે કર્યું હોય.
હા બેટા.
પણ જો બેટા, તું જાય છે પણ એ વસ્તુનું ધ્યાન રાખજે કે જે તે દિવસે જે અહીંયા થયું એ બીજી વખત ના થવું જોઈએ.
બેટા.
એ તારું અપમાન કરે તો તું સામો જવાબ આપીને આવજે, અને જો તું ચૂપચાપ રહીને આવી તો એ મારું અપમાન થશે.
ના, આ વાત ખોટી છે બેટા. આ તારી મમ્મી કહે ને એ રીતે નથી કરવાનું. હું તો એમ કહું છું, તું આ મારા ઘરની વહુ નહીં, મારી દીકરી જ છો, અને એ પણ મારી દીકરી જ છે. પણ એક દીકરીની શાન ઠેકાણે લાવવા માટે બીજી દીકરી જો પગલું ભરતી હોય ને તો મને તારા પર ગર્વ છે. અને હું તો એમ કહું છું કે તને ગમે તે કહે ને તો કડવા ઘૂંટડા પીને આવજે, સામું કઈ બોલતી નહીં. નહીં તો કહેશે કે કાલ ઉઠીને એની વહુ આવી ઘરમાં બોલી ગઈ, એટલે તારી આબરૂ જાય ને એવું મારે નથી કરવું. એટલે તું તારે જજે, પણ સાંભળવાની સહન શક્તિ રાખીને જજે.
હા
પણ એ પહેલા તું દેવાંગ સાથે મળી લેજે, બરોબર?
હા પપ્પા, હું સમજુ છું. એટલે તમે જેમ કહો છો હું એવી રીતે જ વાત કરીશ, તમે ચિંતા નહીં કરો.
હા હા
એટલે તમારો કહેવાનો મતલબ શું છે? સીતાનું અપમાન કરે તો આ અપમાન સહન કરીને આવે એમ?
હા, એમાં કઈ નાના નથી થઈ જવાના આપણે. આપણે અત્યાર સુધી સહન કરતા આવ્યા છે ને, એક વખત વધારે, બીજું શું?
અને
હવે આ બધી વાતનો નિવાડો લાવો. અને બેટા તું એક કામ કર, અત્યારે સાંજે તું દેવાંગને વાત કરી લેજે, પછી આનો નિર્ણય આપણે જે કઈ આવે ને એ જોઈ લેશું. હા, જા.
સારું. અને મમ્મી, તમે ચિંતા નહીં કરો. જો તમને તો ખબર જ છે કે સીતાબેનનું બોલવાનું કેવું છે, અને એટલું વિચારો કે જો હું એમને સામો જવાબ આપીશ ને તો એ વાત વધવાની જ છે. એટલે તમે ચિંતા નહીં કરો, હું મારી રીતે વાત કરી જોઈશ.
હા.
બસ તું તારું ધ્યાન રાખજે અને જે હોય તમને જરૂર જણાવજે.
હા.
રીતિકા, આ તારી પાસે બસો રૂપિયા જેવું હોય તો આપની મને.
હા, કેમ, શું થયું?
અ, મારે ઓલી ગાડીને આજે રિપેર કરાવવી છે. આ ઘણા દિવસ થઈ ગયા, હવે તો હરખી હાલતી નથી. એટલે એ ગેરેજ વાળાએ કીધું છે કે લેતા આવજો ને, હું સર્વિસ કરી દઈશ.
સારું, મારે જોવા પડશે. હશે તો ખરા, પણ કેટલા છે જોવા પડશે. અને મારે શાક લેવાનું હતું, એટલે જોઈ લઉં.
એ એવું હોય તો હું મારા ખાતામાંથી ઉપાડતો આવું.
અરે ના ના, ટેન્શન નહીં લો, છે મારી પાસે, હું આપી દઈશ.
હમ.
અને બસ સાંભળો ને, અ, તમે અત્યારે નીકળો છો?
હા, આ અટાણે જ જાઉં છું. હા, તો અ, હું નીકળું.
બસ સાંભળો ને, તમને મોડું થાય છે?
મોડું તો આજે નથી થતું. આ ગાડી મૂકવા જવાની છે એટલે પહેલેથી જ વાત કરી છે કે આજે આમ થાય તે હા કારખાને હું મોડો જ આવી.
હા, સારું. અ, હું એ પૂછતી હતી કે આ સીતાબેન જ્યાં રહે છે તો ત્યાં જવું હોય તો રિક્ષાવાળાને શું કહેવાનું હોય?
રિક્ષાવાળાને કેમ? રિક્ષાવાળાને શું કહેવાનું હોય તારે શું કામ છે? અને ત્યાં જવું હોય એવી વાતો કામ કરે છે?
અમ, દેવાંગ, હું વિચારું છું કે હું એમની ઘરે જઈને સીતાબેનને થોડુંક સમજાવું. એ જે મમ્મી પપ્પાનું અપમાન કરે છે, આપણા ઘરનું અપમાન કરે છે, એ મમ્મી પપ્પાથી સહન નથી થતું.
કેવી વાત કરે છે તું? અરે, જે વ્યક્તિને એના મા બાપની કઈ પડી નથી, એનું મોઢું તોડી લેતી હોય, એ વ્યક્તિ તારી હું મર્યાદા રાખશે? અને તારી વાત સમજાવવાથી સમજશે કેવી રીતે? હા, આમાં તારી વાતમાં કઈ તથ્ય નથી.
પણ દેવાંગ, આપણે એવું જ વિચાર્યા રાખીશું તો આનો રસ્તો તો કોઈ દિવસ આવશે જ નહીં. એટલે એ એમની વટ નથી મૂકતા તો આપણે માથું નમાવીને જવું જ તો પડે ને.
પણ જ્યાં આપણો વાંક ગુનો નથી ત્યાં આપણે હું કામ નમવા જવું જ જોઈએ. અને તને આવું બધું દોઢ ડાયું થવાનું કોણે કીધું છે?
દેવાંગ, મારાથી નથી જોવાતું. જ્યારથી સીતાબેને આવા આવા શબ્દો કીધા છે ને મમ્મી પપ્પાને, ત્યારથી મમ્મી તો મમ્મી તો ઉદાસ જ રહે છે અને એ જ વિચારમાં ખોવાયેલા રહે છે કે સીતાબેનને કેવી રીતે સમજાવે. એટલે મેં નક્કી કરી લીધું છે, હું છે ને સીતાબેનની ઘરે જઈશ અને મારી રીતે એકવાર એમને જ સમજાવવાની કોશિશ કરીશ.
સમજાવવાથી નથી સમજે, એ જ તો મોટો વાંધો છે. આટલા વર્ષોથી અમે નહીં સમજાવી હોય. અરે, મેં પણ એકવાર પ્રયત્ન કર્યો હતો કે સીતાબેનને કહું કે તું માફી માંગી લે, પણ નહીં, એ તો હજી વટમાં ને વટમાં ફરે છે. મને કહેતી હતી કે પોતાના ઘરમાં રૂપિયા ના હોય ને તો ગામને સલાહ દેવા ન નીકળાય. હવે તું મને કે, ભાઈ તરીકે મેં હું એને ખોટી વાત કરી હતી? હે?
ના ના.
તો પછી જો એ મારી વાત નથી માનતી તો તારી વાત નથી જ માનવાની. અને આમ થાય તે હું નથી ઈચ્છતો કે તું ન્યા જાય ને પછી તારું અપમાન કરે. અને જો તારું અપમાન કરશે ને તો એ તો હું ક્યારેય સહન નહીં કરું. ખોટે ખોટું ઘરમાં વધારે ડખો થાય એના કરતા તું સમજ તો સારું છે.
હું તો સમજી જ ગઈ છું, પણ અત્યારે તો સીતાબેન સમજે તો સારું છે. અને એટલે જ કહું છું, એકવાર મને મારી રીતે ટ્રાય તો કરવા દો. કોને ખબર, કદાચ સમજી જાય તો. અને ભલે ને માફી નહીં માંગે, પણ આગળથી એવું કંઈ ન બોલે, બસ એટલું જ જોઈએ છે આપણને.
સો આમ જોયામાં તારી વાત તો હાચી છે કે આપણે માફી મગાવવાનો પ્રયત્ન નથી કરવો, પણ એકવાર એને હાસી વાત સમજાવવાનો પ્રયત્ન તો કરીએ. પણ હાસુ કહું ને તો આ બેનને રૂપિયાનો નશો લાગ્યો છે. હા, નાનપણથી લઈને મોટીથી ત્યાં લગી ક્યારે આટલા બધા રૂપિયા જોયા નથી. આપણા ઘરમાં ગરીબાઈમાં ઉછરેલી અમારી બેન અચાનક રૂપિયા જોતા જ તે એની માયામાં આવી ગઈ છે. એટલે એને સમજાવવી થોડી અઘરી તો થાય.
પણ જો પ્રયત્ન કરવામાં આવશે તો કદાચ સમજી જાય.
એ જ તો હું કહું છું. અને એમ પણ જે હોય તે, એ આપણી બેન છે, એટલે આપણે થોડું ઘણું સહન કરી લઈશું. બસ મમ્મી પપ્પા સાથે આગળથી કોઈ એવી વાત ન થાય, આપણે ખાલી એ જ જોવાનું છે. અને એમ પણ એ ક્યાં રોજ રોજ અહીંયા આવે છે? જો મહિનામાં એક બે વાર પણ આવે અને એવી બધી વાતો કરીને જાય તો મમ્મી પપ્પાના દિલ ઉપર શું, તો મમ્મી પપ્પાને કેવું લાગે? એ જ ટેન્શન છે મારું.
જોઈ રહ્યો છું, આ ઘરનો બધો માહોલ જોઈ રહ્યો છું, પણ તારી કદાચ એક વાતમાં ભૂલ થઈ છે કે બેન આપણી એક બે મહિને ભલે ને આવતી, આપણે ક્યાંય રોજ રોકાવા દેવી છે. હકીકતમાં એવું નથી, બેન તો અહીંયા આવવા જ નથી માંગતી. આ લગ્ન થયા ને પછીના છ મહિના પછી આપણી ઘરે આવી હતી અને એ પહેલી વાર બેહવા આવી હતી. હા, જો એક વાર બેહવા આવી ને આવું બધું કર્યું હોય તો તું વિચાર કર ને, હા બે ચાર મહિને ને બે ચાર મહિને જો અહીંયા આવે રાખે, આ ઘરની હું હાલત કરી નાખે. જો તારી વાત બધી વ્યાજબી છે, હું સમજુ છું કે તને બા બાપુજીની ચિંતા થઈ રહી છે અને એટલા માટે તું આ અંધુય કરવા માંગે છે, પણ જો ત્યાં તારે જવાની જરૂર નથી,
અરે તમે કેમ નથી સમજતા?
તું ન જાને એ સારું છે. જો તું જે વાત પુગાડવા માંગે છે એ વાત ત્યાં જઈને હું કરી આપ, મતલબ કે તારી બદલે હું જાય, તું નહીં. આ ખોટું આ જમાઈ ને એ લોકોના ઘરમાં જઈને કોના કેવા વિચાર હોય હા તને થોડી ખબર છે. કદાચ કઈક ઊંધું થતું બોલવા માંડ્યા તો એના કરતા હું જાય અને શાંતિથી આ ગુસ્સો કર્યા વગર બેનને સમજાવીને આવી, બસ.
બસ એ જ કહેવાની હતી કે તમારા મગજ ઉપર કાબુ રાખજો. બેન કે જમાઈ કંઈ જેમ તેમ બોલી જાય તો મન ઉપર ના લેતા અને ગુસ્સો નહીં કરતા, શાંતિથી વાત કરજો.
ઠીક છે, હવે તું મને રૂપિયા આપ તો હું અટાણે નીકળું, પછી મારી રીતે સમય કાઢીને ત્યાં જઈ આવ. હાલ હવે મોડું કરીમાં મને પૈસા દે તો પછી ગાડી રિપેર કરીને પાછો જઈ શકી.
હા, અને હા, કાલે જઈશ પછી જઈશ એવું નહીં કરતા. હા, હમણાં જ હમણાં જ આપી દેજો. હમણાં જઈ આવજો ઘરે.
હા હા જઈ આવી, હું કીધું તો ખરા. એક કામ કરું છું, સાંજે આવું ને તો હાલના સમયે મારી રીતે ત્યાં જાતો આવ.
હા હા, એક મિનિટ, બેનની ઘરે જાઓ છો પહેલી વાત એમને છે ને હાથમાં રૂપિયા આપજો.
રીતિકા, તને બેન પ્રત્યે ભાવ ઘણો છે, પણ તને શું લાગે આપડા સો રૂપિયાની ત્યાં કોઈ કિંમત થાય ખરી?
હશે, જે આપણે ભૂગી શકીએ છીએ, ભગવાને જે આપ્યું છે એ આપવાનો પ્રયત્ન કરશું. બાકી જેવી એની વિચાર શક્તિ. હા, હાલ હું નીકળું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.